સુરતમાં પિયુષ ધાનાણી પર હુમલો કરનારા શખ્સો ઝડપાઈ ચૂક્યા છે, જેમાં કાપોદ્રા પોલીસે 4 યુવકોને ધરપકડ કરી છે. રોંગ સાઈડ વાહન હંકારતા બાબતે યુવકે ઠપકો આપ્યો હતો, જેમાં યુવકે ઠપકો આપતા 4 શખ્સોએ જીવલેણ હુમલો કર્યો હતો. અગાઉ પિયુષ ધાનાણીએ લારી દબાણ મુદ્દે મુહિમ ચલાવી હતી. જાગૃત નાગરિક પર હુમલાના મામલે રોંગ સાઈડ વાહન હંકારવા બાબતે ઠપકો આપ્યો હતો. ઠપકો આપનાર પિયુષ ધાનાણી પર હુમલો કરાયો હતો. તેમાં કાપોદ્રા ચીકુવાડી પાસે 4 યુવકોએ ઢોર માર માર્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પિયુષ ધાનાણી એક જાગૃત નાગરિક છે. તે રોંગ સાઈડ પર જતા લોકોને અટકાવે છે. તેમાં આજે કેટલાક વાહન ચાલકોએ તેમની સાથે ઝપાઝપી કરી હતી. લોકોને જીવ જોખમમાં નહીં મૂકવાનો પિયુષ સંદેશ આપે છે. તેમજ સોશિયલ મીડિયામાં એક્ટિવ રહેતા પિયુષ ધાનાણી પર વરાછા રોડ પર હુમલો થતા વિડીયો વાયરલ થયો હતો, જેમાં કાપોદ્રા પોલીસે ચારેયની ફેરિયાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.